I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઘોઘંબા તાલુકાના ગજાપુરા ગામે ભાથીજી મંદિરે નવા વર્ષમાં ભજન કીર્તન આરતીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. મળતી માહિતી મુજબ ઘોઘંબા તાલુકાના ગજાપુરા ગામે જૂના ભાથીજી મંદિરે વણિક સમાજ દ્વારા જૂના ભાથીજી મહારાજ મંદિરે ઝાયણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ભાથીજી મહારાજને માનવાવાળા ભક્તો, સંતો, મહંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભજન કીર્તન આરતીનો કાર્યક્રમ કરી અને ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી અને એક કુંડી મહાયજ્ઞ સંપન્ન કરી સૌ ભક્તોએ આરતીનો લાભ લઈ પોતાનું જીવન ધન્ય બનાવી દીધું હતું. ભક્તોએ ભોજન પ્રસાદ લઈ અને વિખેરાયા હતા અને પોતપોતાના ઘરે જવા રવાના થયા હતા અને નવા વર્ષના આશીર્વાદ ભક્તોએ મેળવ્યા હતા. Mohanbhai Vankar, I seven news Gujarati, Devgadh Bariya.